એટલે આપણે આવું લઈ જવું. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ને આજે છે utarayn, તો આપણે જવાનું છે ઠાકર બાપાના મંદિરે હાલીને પગે લાગવા. તો નીકળી ગયા છે. ફાઇનલી આપણે ઠાકર બાપાના મંદિરે દર્શન કરી લીધા છે અને બહાર ગામથી પણ લોકો આવે છે ઠાકર બાપાના મંદિરે દર્શન કરવા. utarayn ચાલુ થઈ ગઈ છે ને જો પતંગ ચગાવવાનું કરી દીધું છે ચાલુ. અને મારા ભાઈ મને ના
એ વિડીયો ન ઉતારો, નાચ બાંધો. હાલો કાકા,
પણ મને સગાવવાનો વારો ક્યારે આવશે?
તમારો દ્વારો હોય. હાલો બાપુ.
પાકું ને? તો હારું, હાલો આપણે કરી દઈએ નાચ બાંધવાનું ચાલુ, પછી આપણે સગાવી પતંગ.
પ્રેમના હોડ ના હોય.
તો અમે આવી ગયા વાંકાનેર પતંગ લેવા. પતંગ બધા ખાલી થઈ ગયા હતા ને એટલે utarayn નો મેળો લાગી ગયો વાંકાનેરમાં, આવતા રહીજો જેને લેવો હોય એને. એટલે આપણે આવું લઈ જવું. ફાઇનલી બાઇક ને પાર્કિંગમાં મૂકીને અમે નીકળી ગયા છે પતંગ બજારમાં પતંગ લેવા.
એક મોલમાં આંટો માર્યો પણ એમાં દોરી બરાબર નથી, એટલે હવે અમે જઈએ બીજા મોલમાં. જો આ મોલ વાળાએ પણ બાકી ભારે ડિઝાઇન કરી હો. હોતા એટલે આજ પતંગ ઉતાર લેવા હે ને અડધા. ફાઇનલી અમે પહોંચી ગયા હે બાબા રામદેવ પતંગ મોલમાં. હાલો તમને અંદર જઈને બતાવી. હા, કેમ એટલે ફાઇનલી આ એક દોરી અમે ગમાડી લીધી છે ને આ લઈ જવાની આપણે. અને હવે આવ્યો પતંગનો વારો. ફાઇનલી દોરી લઈ લીધી છે ને પતંગ ત્યાં સારા નતા એટલે નથી લીધા ને પતંગ હવે અહીંથી લેવાના કાઢલા ઉતાર લેવા છે ને. હાલ તો ઉતાર લે પતંગ. એક દુકાનેથી પતંગ લઈ લીધા છે ને હવે જાય છીએ અમે ઘરે. હાલો નીકળી. ફાઇનલી પતંગ લઈને હું ને મારા ભાઈબંધ બી આવી ગયા છે સોડા પીવા. હાલો સોડા પી લે. સોડા પીને હું ને મારા ભાઈબંધ આવી ગયા મોરલા લેવા. એ લઈ જવાય ને આપણે રે. અમે બે આ મોર લઈ લીધા છે અને હવે જાય ઘરે. ઘરે જઈને પતંગ ચગાવવાના આપણે. હાલે તો ઘરે પગી ગયા છે ને ધાબા ઉપર ચડી ગયા છે ને કરી દીધું છે પતંગ ચગાવવાનું ચાલુ.
આવતા રહો બધા પતંગ ચગાવવા. હાલો પતંગ ચગાવવા, પતંગ ચગાવવા.
હાલો નંબર બાંધવા
હા.
એટલા
હાલો કપાવા નકરા પતંગ જ ગાડી.
થઈને દોરી હારી લાવતા હો તો.
અરે સાઈના 15 15 ડબલે ઉડાડી.
તો ફાઇનલી ગામમાં પતંગ સગાવીને વાડી આવતા રહ્યા છે અને આજના બ્લોગમાં બસ આટલું જ. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.
Like, share, subscribe કરતા જજો. Bye bye.